Hello guys, good morning. કેમ છો બધા? જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જયના પપ્પા ઉઠી ગયા છે સવાર સવારમાં. Good morning.
Good morning, good morning.
Bampu ઉઠી ગયો છે, તૈયાર થઈ ગયો છે સ્કૂલે જવા. Good morning Bampu.
Good morning.
તૈયાર થઈ ગઈ છે, ફરવા હેડ્યા એકલા એકલા.
એકલો એકલો ચાલ કોઈ વાપરે વાદળ.
હા, એ બેહાડતા આવું. સ્કૂલેથી આવી ગયો છે.
ગાઈસ, મમ્મી બટાકા સમારે છે. દિશો દિશો બાલી રોટલા. ખેતરમાં ગઠ્ઠા બજાર મશીન આવે છે.
ગાઈસ, અમે જઈએ છીએ. કઈ જઈએ છીએ?
મમન તો.
મમન તો મમન ઘેર.
મમન કે.
મમન ઘેર જઈએ છીએ. ગાઈસ, અમે આવી ગયા છે ઘરે.
ઘરે નહીં, જઈને મોહન ઘરે.
જૈન મમન ઘેર આવી ગયા છે.
એટલું બધું ટોરું બેઠું છે, પેલા પેલું તો ટોરું બને.
કાશીની.
હા.
આઈ નાલ દીધું તે. પેલું ક્યાંથી હશે પેલું?
આ છે જાનવી.
એટલે આ તો એક ને એક જ ન્યૂઝ છે મને ઓળખાઈ ગઈ.
આયા બેટા.
હવે
મન ફોટા.
હા, તે ચોટશે આવડે પેલી લાઈનો નવા છે ને, એમાં પેલું છે ને, વધારે તકલીફ પડે, પણ થોડુંક રનિંગ રાખો એટલે થઈ જશે, કારણ કે વચ્ચે ભાઈ એરે છે.
એ છોટું બેબી એ કિસુ, એ કિસુ.
ના ના, કશું પ્રોબ્લેમ નહીં.
આ તો મેં નવડાયા ચીબરી.
એવું.
હા હા, એ નટો તો આખો નવો તો સમથિંગ 1200 1500
કિસુ.
અને આ કોણ છે આ?
હો, આખા ઓછા કરવા છે, જેટલા ઓછા કરું એક વધારે.
રડું આવી ગયું કિસુ બેન ને તો રડું આવી ગયું કિસુ.
હે, અલે આ તમે તમનું આવું. હા, હારું, હેડો નાખી દો, કશું કશું વાંધો નહીં.
મમ્મી.
હે ના, સ્કેનર પેલો
મમ્મી.
તો આટલી મોટી ગાડી લાવી.
આ છે મારી મમ્મી, કોફી બનાવે છે. જય માતાજી. ગાઈસ, અમારી ભત્રીજી પૂરી બનાવે છે. કોના માટે બનાવો છું? દાનુ, કોના માટે બનાવવા? ફોઈ માટે, ફુવા માટે? ફુવા માટે. ફુવા જ વાલા છે. ફુવા માટે બનાવવાની એવું.
હેલો ગાઈસ, હમ આવી ચૂક્યા છે બરોડા પોલો ગ્રાઉન્ડ તિબેટિયન માર્કેટમાં. જોઈ રહ્યા છો તમે માર્કેટ, અત્યારે ખરીદી અત્યારે ચાલુ જ છે.
ગાઈસ, તિબેટિયન માર્કેટમાં ભીડ કેટલી બધી છે, જોઈ શકો છો તમે. ગાઈસ, બંપુ, જયુ બધા જમવા બેસી ગયા છે.
એમ કહું છું.
અમારી ભત્રીજી હિના ભજીયા બનાવે છે ગરમ ગરમ અને બધું ટોરું ખાવા બેસી ગયું છે.
ખાવું હોય તો આવી જાઓ પનીર.